Surat જિલ્લાના પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થાન સંસ્કારતીર્થ જ્ઞાનપીઠે ધોરણ દસના પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવતા શાળાનું નામ ઉજાગર કર્યું છે. મોટા વરાછા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર અને સૌથી વધુ એ વન ગ્રેડ આપનાર સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં એસએસસી બોર્ડમાં એકસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ તથા સિત્તોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે તથા ગજેરા રુદ્ર વિકાસભાઈએ અઠ્ઠાણું પોઈન્ટ સત્તર ટકા મેળવીને સમગ્ર ગુજરાતમાં ટોપ ટેનમાં આવીને શાળાને અપ્રતિમ પ્રસિદ્ધિ અપાવી છે. વિદ્યાર્થીઓએ મેળવેલી આ અનોખી સિદ્ધિ બદલ તમામ ટ્રસ્ટીઓ, સીઈઓ શ્રી દીપકભાઈ ભડિયાદરા, આચાર્ય ગિરીશભાઈ ખોયાણી, કોઓર્ડિનેટર તેમજ તમામ શિક્ષકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ દીપકભાઈ ભડિયાદરા, સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકેની ભૂમિકા ભજવું છું. આજે ધોરણ દસનું રિઝલ્ટ ડિક્લેર થયું અને ખરેખર જાણીને એટલો બધો આનંદ થયો કે સવાર સવારથી એટલી બધી ખુશી હતી. આખા સુરતની અંદર જોઈએ તો મોટા વરાછામાં અમારી સ્કૂલ એકસઠ એ વન સાથે લગભગ ટોપ પર રહી છે. દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી અમારું રિઝલ્ટ જોઈએ તો ઉત્તરોત્તર અમે જ અમારા રેકોર્ડ એ બ્રેક કર્યા છે. ઘણી બધી નામાંકિત શાળાઓ કરતાં પણ ઊંચું રિઝલ્ટ આપવાનો મને ગર્વ છે. આજે જોઈએ તો અમારો રુદ્ર એ અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા સાથે ગુજરાતમાં ટોપ લેવલ પ્રાપ્ત કર્યું છે, એ બદલ ખરેખર ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. અને એકસઠ એ વન અને સત્યોતેર એ ટુ, ખાસ મારે વાત કરવી છે તો મારી સ્કૂલની અંદર બસો ચૌદ વિદ્યાર્થીઓ હતા, એમાંથી એકસો આડત્રીસ વિદ્યાર્થી એ વન અને એ ટુ, એટલે સિત્તેરથી એંસી ટકા બાળકો એ વન અને એ ટુમાં છે. આ ટકાવારી જોતાં કદાચ સુરતમાં આવું પરિણામ અમારી સ્કૂલનું એકનું હશે, એનો પણ મને ખૂબ ગર્વ છે એમ કે અમે બાળકોને પહેલાં ધોરણથી લઈ ટ્રેનિંગ આપી. આજે અમારી શાળાના તેર વર્ષ પૂર્ણ થયા તો છ સાત બાળકો એવા હતા કે જે બાળભવનમાં અહીંયા અભ્યાસ કર્યો અને અહીંયા દસમા ધોરણની અંદર એ વન લાવી ચૂક્યા છે. એટલે પાયાથી જ અમારી સંસ્થા આવું જબરજસ્ત શિક્ષણ આપે છે. સુવિધાની વાત કરીએ તો આ બે અઢી વીઘામાં અમારું કેમ્પસ છે, સ્માર્ટ બોર્ડ છે. દસમા ધોરણની અંદર મોડલ ટેસ્ટથી લઈ અને એક એક વિષયની અંદર એટલી બધી કાળજી અમે રાખીએ છીએ, જેને કારણે આ રિઝલ્ટ પોસિબલ બન્યું છે.
gujarat વર્ષમાં બીજા બી ઘણા વિદ્યાર્થીઓ જેને ઓછા ટકાવારી આવ્યા છે, એ લોકો માટે શું સંદેશો આપશો?
ખાસ તો હજુ આ દસમું ધોરણ છે, આ પરિણામ અંતિમ પરિણામ નથી. મેં ઘણા બધા એવા જોયા છે કે એક બે બે વિષયમાં નાપાસ હોવા છતાં ફરી વખત એક્ઝામ આપી અને સીએ બની ગયા છે. ઓગણચાલીસ ટકાવાળા બાળકો ડૉક્ટર બી બની ગયા છે. તો આવા ઘણા, હજુ તો આપણી પાસે બહુ બધો સમય છે, ઘણું બધું આપણે કરી શકીએ. તો આ પરિણામ એ અંતિમ પરિણામ નથી એમ આપણી પર કોન્ફિડન્સ રાખી અને ફરી પાછું આ રિઝલ્ટ સુધરી શકે છે અને આગળ જઈ શકે છે. અને ઘણી બધી ફિલ્ડ હોય, સ્કિલ બેઝ આપણે આગળ વધવાનું, તો રિઝલ્ટના આધારે કોઈ બાળકને ઓછું રિઝલ્ટ હોય તો એમાં હતાશ કે નિરાશ થવાની કોઈ જરૂરિયાત નથી. હજુ આપણી પાસે ઘણા બધા વર્ષો છે અને ઘણું બધું આપણે અભ્યાસ કરવાનો, એટલે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નથી એવું મને લાગે છે.
પાસ થયેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા.
દરેક જે પાસ થયા છે બાળકો એને મારા હૃદયથી નમસ્કાર. એમણે જે સ્વપ્ન હોય, એના માતા પિતાના જે સ્વપ્ન હોય એ સાકાર થાય, એમણે જે ઈચ્છા અનુભવી હોય એ લેવલ સુધી પહોંચે અને ભારત દેશનું નામ રોશન કરે એવા આશીર્વાદ આપું છું.
મારું નામ ગજેરા રુદ્ર વિકાસભાઈ છે. હું સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ વિદ્યાપીઠમાં અ, અભ્યાસ કરું છું. હે, મારે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર અને અઠ્ઠાણું ટકા આવ્યા છે. આગળ એન્જિનિયર બનવા માગું છું. દસમાના મેં દસમા ધોરણમાં ખૂબ સારી મહેનત કરી, તેમાં ઠાકોરજીની દયા તેમજ સીઈઓ, પ્રિન્સિપલ તેમજ શાળાના શિક્ષકો અને મારી મહેનત તથા વાલીના સહકારને કારણે હું આટલા રિઝલ્ટ સુધી પહોંચી શક્યો. હે,
શાળામાં કેવા પ્રકારની મહેનત કરાવો?
શાળામાં ખૂબ સારી મહેનત કરાવવામાં આવે છે, તેમજ અહીંયા શાળામાં લીધેલી મોડલ ટેસ્ટ અને યુનિટ ટેસ્ટે અમને બોર્ડ એક્ઝામમાં ખૂબ સારી મદદ કરી. આનો શ્રેય હું પહેલાં કીધું તેમ ઠાકોરજીને તેમજ અહીંયા શાળાના સીઈઓ, પ્રિન્સિપલ, શિક્ષકો અને મારા વાલીને આપવા માગું છું.
સ્તુતિ સતીશભાઈ છે. હું સંસ્કારતીર્થ જ્ઞાનપીઠના અભ્યાસ કરું છું અને મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે નવ્વાણું પોઈન્ટ એક્યાસી પીઆર સાથે. હું આ મારી સફળતાનો શ્રેય મારી શાળાને અને મારા પેરેન્ટ્સને આપવા માગું છું. અને આગળ હજી તો વિચાર્યું નથી, હવે વિચારશું હમણાં.
જી, આપણું નામ?
મારું નામ હિરપરા ઋત્વી પરેશભાઈ છે.
કઈ સ્કૂલમાં ભણો છો અને કેવું પરિણામ આવ્યું છે?
હું સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ સ્કૂલમાં ભણું છું. મારે એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે ધોરણ દસમાં.
આનો શ્રેય કોને આપશો તમે?
મારા પેરેન્ટ્સ અને ટીચર્સ.
કેવા પ્રકારની મહેનત કરાવતા હતા?
એ લોકો ખૂબ જ મહેનત કરાવતા હતા. દર અઠવાડિયે વીકલી ટેસ્ટ અને રાઉન્ડ ટેસ્ટનું પણ એ લોકોએ આયોજન કરેલું હતું.
આગળ શું કરવા માંગશો?
Science science.
જી, આપણું નામ?
મારું નામ જગદીશભાઈ એમ જાદવ છે. અ, આ સંસ્થામાં લગભગ નવ વર્ષથી હું સેવા આપી રહ્યો છું અને અ, અત્યાર સુધીના અ, ઇતિહાસમાં અ, આ પ્રમાણેનું પરિણામ, ઐતિહાસિક પરિણામ, અમે અ, ઉ- ઉત્તરોત્તર વધારે ને વધારે પરિણામ આવે એવા પ્રયત્નો કરતા હતા. એમાં અત્યારે ખૂબ સરસ પરિણામ, અમારા ધાર્યા કરતાં પણ ખૂબ સારું પરિણામ અમે પ્રાપ્ત કર્યું છે અને ગુજરાતમાં અને મોટા વરાછા અને ઉત્તરાયણ વિસ્તારમાં અ, ટોપ વિદ્યાર્થીઓની હરોળમાં અમે અ, અને અમારા શિક્ષકોની ટીમ, અમારા મેનેજમેન્ટની ટીમ દ્વારા ખૂબ સારું નામ અ, અ, આ પરિણામ પ્રાપ્ત કરવાનો અ, અ, અમને અવસર પ્રાપ્ત થયો. સૌ વાલીઓને, સૌ વિદ્યાર્થીઓને, સૌ સ્ટાફ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you sir.
મારું નામ વાદી જેની પ્રવીણભાઈ છે. હું દસમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારે નાઇન્ટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે. હું વધારે ખુશ છું કે કારણ કે મારા શાળાના શિક્ષકો તેમજ મારા સ્કૂલ સ્ટાફનો ખૂબ સપોર્ટથી મારે આટલી ટકાવારી આવી છે. એ બદલ હું મારા શાળા સ્ટાફ તેમજ સમગ્ર આખા સ્કૂલને અભિનંદન પાઠવું છું અને ખાસ કરીને મારા માતા પિતાનો સપોર્ટ એટલો હોવાથી મારે આટલા ટકા આવ્યા છે.
અ, ગુલાબબેન દોંગા, હું પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજનો દિવસ અમારી શાળા માટે ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ દિવસ છે, કારણ કે ધોરણ બારનું પરિણામ પણ અમારી શાળાની વિદ્યાર્થીનીએ ગુજરાતમાં ફર્સ્ટ ક્રમાંક અને સાયન્સ વિભાગમાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરી શાળાનું તેમજ સુરતનું નામ રોશન કર્યું હતું. સાથે સાથે આજના પરિણામની જો વાત કરું તો એ વન ગ્રેડમાં એકસઠ બાળકો અને એ ટુ ગ્રેડમાં સિત્તોતેર બાળકો સાથે શાળાનું નવ્વાણું પોઈન્ટ વીસ ટકા પરિણામ અ, જાહેર થયું છે, જે ખૂબ જ ગૌરવની વાત છે. આ સાથે સાથે અમારી શાળા રમતગમત ક્ષેત્રે પણ સારું એવું આગવું સ્થાન ધરાવે છે. જેની વાત કરું તો સ્કેટિંગ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે, એટલે કે મલેશિયા અને થાઈલેન્ડમાં પણ પ્રથમ અ, ક્રમાંક તેમજ ગોલ્ડ મેડલ મેળવી શાળાનું તેમજ દેશનું નામ રોશન કર્યું છે. આ તમ તમામ પરિણામ માટે અમારી શાળાના ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, સીઈઓ તેમજ સમગ્ર વાલીગણ, વિદ્યાર્થી અને શિક્ષકગણનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ગોધાણી યશ.
કઈ સ્કૂલ છે અને કેવું પરિણામ આવેલું છે તમારું?
અ, મારી સ્કૂલ સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ છે, પર આ સ્કૂલમાં ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. સ્ટુડન્ટ અને શિક્ષકો તમામનો એમાં ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. એમનો અમારા રિઝલ્ટ પાછળ એમનો ખૂબ જ અ, એમની ખૂબ જ મહેનત છે અને તેમની સાથે પણ અ, મારું કોર્પોરેશન બધું મળીને ખૂબ સરસ રિઝલ્ટ આવેલું છે.
આ રિઝલ્ટનો શ્રેય કોને આપશો તમે?
રિઝલ્ટનો શ્રેય એક સૌથી સૌપ્રથમ તો આ શાળાના શિક્ષકો અને ત્યારબાદ અ, તેમની મહેનત અને જે જે પૂર્વ તૈયારીઓ કરાવેલી હતી એ પ્રમાણે આવેલું છે. તો હું સૌથી વધારે શ્રેય તો શાળાને જ આપીશ.
શું કરવા માંગો છો આગળ?
આગળ સાયન્સ ફિલ્ડમાં કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ કરવા ઈચ્છું છું.
જી, આપણું નામ?
મારું નામ ભાવના લાડ છે અને હું નર્સરીથી સેકન્ડ સ્ટાન્ડર્ડ સુધી પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજે જાહેર થયેલા એસએસસી બોર્ડના પરિણામમાં ઉત્તીર્ણ થનાર તમામ બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે જે બાળકો મારી પાસે બાલભવનમાં હતા એ જ બાળકો આજે એસએસસી બોર્ડના રિઝલ્ટમાં ખૂબ સારું પરિણામ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. અ, સ્કૂલના પરિણામની વાત કરીએ તો એકસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે અને સિત્યોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. ખૂબ જ આનંદની લાગણી છે, જે સમગ્ર મોટા વરાછામાં સૌથી શ્રેષ્ઠ અને સારું પરિણામ છે. સ્કૂલની વિશેષતાની વાત કરીએ તો અમારી શાળાની અંદર નર્સરીથી જ ધોરણ બાર સુધીના ક્લાસરૂમની અંદર ડિજિટલ પેનલ બોર્ડ છે, જે અત્યાધુનિક શિક્ષણ કહેવાય છે. સાથે સાથે computer lab, chemistry lab, physics lab, સ્પોર્ટ્સના sports માટે પણ ઘણા બધા સાધનો છે. સાથે સાથે બાલભવનના બાળકો માટે લર્નિંગ મટીરિયલ પણ અત્યાધુનિક સુવિધાથી સજ્જ છે. અને આજે જે બાળકોએ પરિણામ મેળવ્યું છે એ માટે એમના માતા પિતાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્કૂલના સમગ્ર સ્ટાફ, સીઈઓ દીપક સર દીપક સર, તમામ ટ્રસ્ટી સાહેબો, કોર્ડિનેટર આચાર્ય શ્રી ગિરીશ સર અને સમગ્ર શિક્ષકોને હું અને સાથે સાથે વિદ્યાર્થીઓને અને તેમના વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.
મારું નામ લુખીજીલ કલ્પેશભાઈ છે. સંસ્કાર તીર્થમાં હું અભ્યાસ કરતો દસમા ધોરણમાં. મારે ચોરાણું ટકા આવ્યા છે બોર્ડમાં.
કેવા પ્રકારની મહેનત કરાવે છે અને પરિણામને લઈને તમે શું કહેવું?
મહેનત પૂરેપૂરી હોય છે. દર weekly weekly test, monthly test, model exam conduct કરાવે છે. પછી બધી જ એક્ઝામનો જે આપણે અમારે ઓછી ઓછા માર્ક્સ આવ્યા હોય એની ઉપર કઈ રીતે મહેનત કરવી એની ઉપર ગાઈડન્સ આપે છે.
આનો શ્રેય કોને આપો?
આનો શ્રેય મારા મમ્મી પપ્પા, અમારા શિક્ષકનો શિક્ષક સ્ટાફ અને શાળા પરિવારને.
આપણું નામ?
ભરત પેથાણી મારું નામ છે. આ સ્કૂલમાં મારો પુત્ર દેવ પેથાણી જે દસમામાં ત્રાણું ટકા લાવેલો છે, તો સ્કૂલના પહેલાં તો એના જે ક્લાસ ટીચર છે તેનો ખૂબ ખૂબ આભાર, તમામ શિક્ષકોનો આભાર, અહીંયા ભણતા વિદ્યાર્થીઓનો આભાર, વિદ્યાર્થીઓનો આભાર. અને આ સ્કૂલના તંત્ર, અમને જે આ સોસાયટી છે એની એમાં જ અમે રહીએ છીએ, એટલે આ સ્કૂલમાં બધી રીતે સારું છે. છોકરા સારા છે, શિક્ષકો સારા છે અને સ્કૂલનું પરિણામ પણ સારું છે. એક પણ જાતની અમને અહીંયા પ્રોબ્લેમ નથી. અને ખૂબ ખૂબ અભિનંદન આ સ્કૂલના તમામ શાળા ટ્રસ્ટી, સંચાલકો બધાનો અભિનંદન કે અમારા છોકરાઓ આ રીતે ભણીને આગળ આવે. અને હું આ સ્કૂલના પ્રિન્સિપાલ અથવા કોઈને એક વ્યક્તિ અભિનંદન કરું છું કે એવા દસ વિદ્યાર્થી જે હોય કે જે સ્કૂલની ફી ન ભરી શકતા હોય, તો આજે મારા છોકરાને ત્રાણું ટકા આવ્યા છે, તો બીજા ધોરણની કોઈ પણ એક એવી કોઈ પોઝિશનને કારણે ફી ન ભરી શકતી હોય તો એની ફી ભરવા માટે હું મક્કમ છું. એક છોકરાની ફી હું ભરીશ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.